બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના જલાલપુર ગામે આવેલી ડિસ્ટ્રિક્ટ કો-ઓપરેટિવ બેંકમાં ખાતાઓમાંથી નાણાંની ઉચાપત થયાની ગંભીર ઘટના સામે આવી છે. બેંકના અનેક ખાતેદારોના ખાતામાંથી તેમની જાણ વિના રૂપિયા ઉપાડી લેવાતા વિસ્તારમાં ભારે ચકચાર મચી ગઈ છે. પ્રાથમિક માહિતી અનુસાર દસથી પંદર સભાસદોના ખાતામાંથી પાંચ, દસ અને પંદર લાખ રૂપિયા જેટલી મોટી રકમની ઉચાપત થઈ હોવાની વિગતો સામે આવી રહી છે. ઘણા ખેડૂતોએ પોતાના દીકરા દીકરીના લગ્ન માટે વર્ષો સુધી બચત કરીને માં કરેલા પૈસા ગાયબ થતા ખેડૂતોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. બેંક મેનેજર વિજયસિંહ પરમારના જણાવ્યા મુજબ સમગ્ર મામલે સાયબર ક્રાઇમમાં અરજી આપવામાં આવી છે અને તપાસ ચાલુ છે. બીજી તરફ ઉચાપતની ઘટનાને પગલે મોટી સંખ્યામાં ખેડૂત ખાતેદારો ઢસા પોલીસ સ્ટેશનમાં પહોંચીને યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે તેમની જીવનભરની કમાણી પર હાથફેરો થયો છે અને દોષિતોને ઝડપથી પકડવામાં આવે તેમજ નાણાં પરત અપાવવામાં આવે તેવી તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે. હાલ પોલીસ અને સાયબર ક્રાઇમ વિભાગ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે.
પણ આટલા બધા ભોગ બનનાર હોય તો બધાને આપણે સમાધાન ના અને એમાં એવું છે કે હવે આ કેવું છે, ફરિયાદ થાય પછી એફઆઈઆર ત્યાં જાય ને પછી તમને એ બેંક જવાબદાર થાય.
અધિકારી આવ્યા નથી ને.
નિકુલભાઈ બાબુભાઈ સિંધવ, જલાલપુર માંડવા.
કયું ગામ ભાઈ?
ખબર એ કાલ છે ને અમે એન્ટ્રી પડાવવા ગયા ને તો એ ખબર પડી કે આમાં દસ હજાર રૂપિયા ખાલી રહ્યા છે, બાકી નવ નવ લાખ રૂપિયા ઉપડ્યા અમારા.
કેટલા કોણે ઉપાડ્યા છે?
એ તો નથી ખ્યાલ કાંઈ કઈ રીતે એને ઉપડ્યા.
એટલે કોણે ઉપાડેલા એમ?
એ એ તો જે મેનેજર અધિકારી હોય એને જ ખબર હોય ને. અમે કાંઈ સહી સિક્કા કરવા નથી ગયા, કાંઈ અમે અ, ઓલું આપણે ચેક ચેક અમે નથી વટાવ્યો કઈ.
અને
પડ્યા છે એ કોણ છે એમ?
કેશિયર એ બધા એ ભાઈ આપણે આનંદભાઈ કરીને છે, મેન છે, બી હતા અત્યારે નહીં, અત્યારે હાજરમાં કોઈ નહીં.
એ હાજર અત્યારે બેંકમાં છે? કેટલા દિવસ નથી આવતા?
એ છે બાર તારીખ પછીના નથી આવેલા એ ભાઈ.
બરોબર. બેંકમાં આ બાબતે તમે રજૂઆત કરી કે ભાઈ અમારા પૈસા ઉપડી ગયા?
બેંકમાં રજૂઆત કરેલી છે, પણ એ કાલે અમે બધી સોપડીઓ આપી ને એ બધી લઈને વૈયા ગયા છે સાહેબો ભાવનગર. પછી એ પાછા સાહેબો અત્યારે હાજરમાં નથી આવ્યા.
અમારા કર્મચારીને ઉપર સાયબર ક્રાઇમની ફરિયાદ થઈ છે. ઉપરથી અરજી આવી, એના આધારે તપાસ કરેલ બેંકે અને એ તપાસ ચાલુ છે. દસ પંદર સભાસદોના ખાતામાંથી પૈસા ગયા એવી અમને અહીંયા જાણ થઈ છે. અમારા હેડ ઓફિસની ટીમ આવી અને બધું તપાસ ચાલુ છે. તપાસ થઈ જાણ ખબર કરવામાં આવશે કે તમારો કેટલો આંકડો છે. હું અત્યારે ટોટલ તપાસ હેડ ઓફિસ ચાલુ છે. અત્યારે અહીંયા હેડ ઓફિસ લેવલે જે થતું હોય, અધિકારી આવીને એની તપાસ ચાલુ છે.
મારું નામ દુર્લભજીભાઈ ઓધવજીભાઈ ડાયાણી, ગામ જલાલપુર.
કયું ગામ? માંથી
હવે અમારા ગામમાં ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવની શાખા છે ભાવનગરની. હવે એમાંથી જે એનો કેશિયર હોય, મેન વહીવટ કરતો, એ ફ્રોડ કરીને ગયો છે.
કોણ છે?
એ આનંદભાઈ કરીને છે નામ, ઢસા સ્ટેશનનો છે.
એટલે ફ્રોડ એટલે તમારા ખાતામાંથી પૈસા ઉપડ્યા કેટલા?
આ ખાતામાં મારા ખાતામાંથી સાડા પાંચ લાખ.
હા, એવા કેટલા ખાતેદારો
એવા ઘણા ખાતા છે, જે અંદાજ પાકો અંદાજ નથી, પણ લગભગ પચાસ ખાતા જેવા જાહેર થઈ ગયા છે. કોઈના ખાતામાં દસ લાખ, કોઈના બાર, પંદર, વીસ લાખ સુધી છે. હા, પોલીસ સ્ટેશને અમે ફરિયાદ લખાવવા આવ્યા છીએ બધા ભેગા થઈને.
આવ્યા છો?
અને એમાં ચાર ગામ છે, ઉંબરડા બે નાના મોટા ઉંબરડા, વિકળિયા અને જલાલપુર.
અંદાજે કેટલા રૂપિયાનું કૌભાંડ છે?
હવે ચારથી પાંચ કરોડનો અંદાજ છે, પછી તો જે આવે એ પછી.
ગામ જલાલપુર, ચિનુભાઈ ગંગાભાઈ કાસડિયા.
હું ભાઈ,
હા, સાડા બાર લાખ રૂપિયા પહેલા મહિનાની બે તારીખે ઉપડી ગયેલા છે. મેં એન્ટ્રી પડાવી એટલે મારા મેસેજ ગામમાં બધી વાત થવા મળી એટલે હું એન્ટ્રી કાલ કાલે પહેલાં મેં એન્ટ્રી નહોતી પાડી દીધી એણે, એન્ટ્રી મશીન બંધ છે, એન્ટ્રી મશીન બંધ છે એમ કરી પચાસ હજાર હું ઉપાડી આવ્યો હતો.
તમને ક્યારે ખબર પડી? કેટલી? કોણે એવું કીધું હતું?
શાબે, મેન શાબે, એનું નામ તો નથી ખબર, એનું નામ આનંદભાઈ, આનંદભાઈ સાહેબ.
કયા સાહેબ?
એન્ટ્રી મશીન બંધ છે. મેં પચાસ હજાર ઉપાડ્યા પહેલા મહિનાની બે તારીખે, એટલે મોબાઈલમાં મેસેજ આવ્યો બાર લાખ ચોસઠ હજાર.
એમ
હા, એટલી રકમ તમારી પડી છે તો એન્ટ્રી તમારે શું કામ છે? એટલે મેં કીધું વાંધો નહીં, કાલ પમદી એન્ટ્રી પડાવી જાય.
તમારે
ત્યાં હવે દીકરીના દીકરાના લગ્ન ઓગણત્રીસ તારીખે છે, આ આવે તો મારે આ બાવીસ તારીખે પૈસા લઈને જવાનું હતું, સુરત લગ્ન ગોઠવેલા છે, તો હવે મારે એનું શું કરવાનું?
લાભુભાઈ સગનભાઈ તાવીથિયા, ગામ વિકળિયા. મારા ખાતામાંથી બાર લાખ ઉપડી ગયા, ચોવીસ હજાર જમા રહેવા દીધા.
કેટલા સમય પહેલા ઉપડેલા ખબર કાંઈ?
એટલે એ આ ચાર મહિના થાય એમ કહેતા કે ઓલું બંધ છે એન્ટ્રીનું, સમજ્યા? એન્ટ્રી નહોત પાડતા.
તમને ખબર ક્યારે પડી કે પૈસા ઉપડ્યા છે
અમને તો આ કાલ હું સુરત હતો ને ત્યાં ફોન આવ્યો મારે કે ભાઈ આ હા જોવરાવ્યું ને એન્ટ્રી પડાવી ને અત્યારે ઉપડી ગયા ચોવીસ હજાર રહ્યા.
એમ બેંકમાં? હા હા, બેંકમાં તમે રજૂઆત કરી
હા, ત્યાં રજૂઆત કરીને આ
તો શું કીધું બેંકે? કોઈ અધિકારીએ?
એ કે થઈ જાય એમ કીધું, બીજું શું કે આપણને.